પેલા એમ કે તું ફગે, હું ચો ફગું ન. આ આ રોડ ચમ ઓમ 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 થાય? તું ભમત મને ફગાડે ભમત. હે, પેલા દારૂ પીને, હું ચો દારૂ પીધો હતો? આ તો મારો ભાઈ બંધા છે તો મન પાય. હે, શું આવ્યું? શું આવ્યું? અલ્યા, શું આવ્યું? આ આ રોડ રોડ મને પડાવે. તું તું ભંબાનું પણ કર.
બસ.
ભમ.
હા, સંદુજી બોલો.
આજ તમે અમાર મેમ ઘરે મહેમાન કે ત્યાં આજ તમે ચો પાયો?
હા, પહેલી વાર મને આવો ભાઈબંધ મળ્યો છે તે મને દારૂ પાયો છે.
જબર પાયો?
જબ્બર જબ્બર પાયો.
તમે ચો મજા આવી ગઈ?
મજા હેડવાની તો કાટ નહીં મારે તો.
હા, એમ કમ્પ્લીટ પાયો છે ને?
Complete complete.
તો એમ હેડો આપણે બે હવે ઊંઘવા. ના તો ખેતરમાં જાવ ઊંઘવા.
અલ્યા, આજ તો શીખ ડુસીએ ખાવા બનાવ્યું કે ના બનાવ્યું? આજ નક્કી ધોકો લઈને ચેડે થવાની.
એટલે આપણે ખેતરમાં.
અલ્યા
એ વિક્રમજી પાતા ને મારો હગો આવ્યો છે, મારો
અલ્યા, સન સંદુજી,
હું શું કહું છું?
હગો આવ્યો પાતો.
હું હું શું કહું? આ કોણ છે?
એટલે આ તો અમારા ગામનો ભેરું છે મારો.
સંદુ સંદુજી ઉપર.
હા, આ મારો હગો.
આ કોણ મહેમાન? હા હા હગા,
હા વિક્રમ, તમે
બસ બસ બસ
હગા,
લઈને આવવાના છે.
બસ બસ બસ.
આપણે બે મ આપણે બે. આવો. હે હગા, તમે સંદુજીના હગા છો?
બોલો. હા, સંદુજી અમારા હગા છે આજે.
માર ઊભા તો રહો તમે બે ફગો કરો.
આ મારો
હા, બોલો બોલો બોલો.
માર કે સાડો, હું તમને રોટલા કહું.
રોટલા રોટલા અમે તો રોટલા ખાઈ રહ્યા હતા.
રોટલા ખાઈ ના
એમ એ
હા, રોટલા નહીં ખાવા, અમે અમારે ઊંઘવાનો
વિક્રમજી, રોટલા ખવાય એમ રોટલા ખવાય.
આ ઊભા તો રહો.
ટાઈમ છે હવે.
અલ્યા, હું તમારા સંદુજીને હગા, મારા હગા, હું તમને રોટલા કરું. હેડો.
આ તો મારો ભેરું છે, રોટલા ખવડાવ્યા વગર તમને નહીં જવા દે.
હું ના હું ના જવા.
રોટલા ખા હાડો તાર, હાડો હાડો.
સંદુજી નો હગો મારો.
હા હા, તમે તમે ખો એમ ભાઈ.
આ તો મારા ભેરો માટે રોટલા સારા બનાવે.
પણ હગા ઉભા રહો તમે, વાડમાં ખોખો ઉભા રહો.
એટલે તું એ ફૂલ થઈ જશે ને હું એ ફૂલ થઈ ગયો.
હા, લાગે ખેતરમાં ઓટો મારતા. એટલે ચિયા છે?
એટલે આ તો દારૂડિયા છે મારા બેટા.
હા બોલો.
હું અલ્યા સંદુથી બસમાં ચો આવો છો?
એટલે પણ તમે આમ રહો ને.
તમે હેડો ને હવે.
હગાથી વાતો કરું. હે હું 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 તમારા રોટલા કરું, એવા રોટલા કરું.
હા બોલો બોલો બોલો. હાડો શું?
હા હોય ને બીવરાવા તો પડશે હો. દારૂ પીને બધાને વખો પડાવે છે એટલે બીવરાવા તો પડશે હોય. જન બણું જન જન બનીને બીવરાવ હોય. ના કોબળી લેતા આવું ક્યારથી
હા બોલો બોલો બોલો.
હાડો હું તમારા રોટલા.
હાડો હાડો.
હોય ને એવા બીવરાવ એવા બીવરાવ કોઈ દાડો દારૂ ના પીવી. કોબળી લઈ રહેવા જેવો છે.
હા ઝાલેમ છે ને મારી બેટી બે બે દાડેથી ટાઢ તો બહાર પડાય,
બોલો. એટલે બોલાતું ને સાઈડ તો ચેવી પડેલી છે.
ઘણી ટાઢ પડે છે હો.
ઓવે
કેવી રીતે તમારે તમાકુ બીજી
તમાકુ સારી છે. આજ સોપન ચાલુ કરી છે કોણ.
સારી? એવું એમ?
ઓવે તમારે વાઈક નહીં?
ના, અમારે તો હવે વાબી છે.
હવે ભાભી છે
હોવે, બે દાડા ચેડ વાબી.
વાઈ નાખો અઠવાડિયે રોપ મુકા થઈ ગયા છે હવે.
હોવે, માં કેટલા વાગ્યા?
વાજે તો વાજો હાથ કાઢવા એ કાંઠા પડે.
ઠંડી મારી બેટી જબર પડે.
વાજાથી સાડા દસ.
સાડા દસ વાગી ગયા.
ઓવે હેડો તાન.
હેડશે હવે આપણે, ઘણો ટાઈમ થઈ ગયો.
ભૂખ લાગી છે દસ.
માર જોબ આ ઉભા રહો.
એટલે હડો ચો છે
અલ્યા પણ તમે શું
તમારે?
ખુલ્લો રપો છે.
હડો શીખ્યો છે વિક્રમજી.
પણ ખુલો નહીં ઉભા.
તમે શું કરો?
આ આ પડતા ની પાછા પડતા ની.
એટલે હગા જોજો.
એટલે ખાડો જમશે હોય
આ ખાડો નહીં હેડો.
એટલે વિક્રમજી,
અલ્યા આ શું છે ને?
હે વિક્રમજી, આ હું બેઠું હોય?
બીડી
અલ્યા આ તો બીડી માગે. આપણા પર પીવાના પૈસા નહીં, બીજી કોઈ થાતા હગા.
પીવાના પૈસા નહીં, બીડી ક્યાંથી હાલતા હશે તને વાત
હે
એટલે આ તો કૂતરું નહીં.
કરે છે.
અલ્યા કૂતરું નહીં, બીડી માગે છે. શું છે?
બીડી
એટલે હગા બીડી
અલ્યા
આ બીડી માગે છે ને કોક કોક કરી
માગે આ તો.
ઓય ઓય અમારા પીવાના પૈસા નહીં, હગા બીડી ચો થાય છે.
બીડી આલો ને.
જાન છું હું.
આ આ જાન જાન તો આપણે જીવતા ધામ નહીં,
જીવતા મન.
અમે તો જીવતા હતા, અમે જીવતા.
અમે જીવતા ધામ.
મારી બેટી યાર તો ટાઢ જબર પડે.
ભૂખ લાગી છે દસ હજાર.
માર જોબ આ ઉભા રહો.
એટલે હડો ચો છે
અલ્યા પણ તમે શું
તમારે?
ખુલ્લો રપો છે.
હડો શીખ્યો છે વિક્રમજી.
પણ ખુલો નહીં ઉભા. આ આ અલ્યા અલ્યા
ગાડી લે તમે તો લ્યા હગા ઉભા કરો મને યાર, ઉભો કરો.
અલ્યા સંદુદી અલ્યા હગા
હા
હગા આગળ
આ
ખાડો ખાડો
ખાડો આયો.
ખાડો આયો.
આડો વિક્રમજી રેત ના ખાવો, તરત રેત ના ખાવો.
અરે હગા, હા સમજુ સંદુજી સંદુ.
હગા મન ખેસો
અરે હગા મને ખાસો હગા મને ખાસો.
વિક્રમજી ખેસો ડોશી માર ઉભા
હા અરે ફોમાં ખાચે વાલા ડૂસી ખાવા માર.
ડોશી તમારે લુગડો નહીં તો યાર પછી ખબર છે તમને એમ કહે કે ચોપડી ના આયા રે.
હા હા
હગા હેડો વિક્રમજી
હગા હા હું રોટલા.
ટાઈટ તો પડે જબર. એટલે આ ગજબ થઈ ગયો. આ બે ચિયા હતા મારા બેટા, બીવરાયા જ છે. એટલે આ દારૂડિયા બીવરાતો, દારૂડિયા મારા બેટા ગતું ના બિયાણા. હલો જે હોય ઈ હવે દારૂડિયા ફેર બીવરાવું.
એ સાયલેન્સર આ શું હતું આવું?
ઈ કે ઈ શું હતું? કાળો કાળો શિખર કાળો કાળો.
હા, મને પેટમાં કોક થવા માંડ્યું.
હડો આપણે.
નીકળો નીકળો નીકળો.
કેમ ઉડો છો?
આગેવાન તમે હતા?
હવે શુદ્ધા કેમ ઉડો છો?
એટલે કોક હતું ઈ, કોક છે ઈ.
એટલે હેડો હેડો તમે, એટલે કોક છે અહીંયા, હેડો તમે.
શું છે?
એટલે કોક છે આગેવાન, આગળ ના જાતા તમે અહીંયા.
શીખર
એટલે કોઈ ના હોય, હેડો હેડો, હું હંગાત આવું.
એટલે કોક છે કાળું કાળું છે.
એટલે કોક છે, અમે ભાડ્યું છે.
હેડો જોતા આવો, કોઈ ના હોય.
હું કમ થતું હતું.
એટલે કોઈ નહીં હોય, હેડો તમે જોતા આવો પણ.
ના, મો તો કોક થાય પેટમાં, મો ના આવું મને.
હેડો, હું હંગાત આવું તમારે. કોઈ ના હોય એટલે તમે શું?
એટલે ભરો હેડો
બાપા રે, ખાવાનું કઈ તો ખાવાય ના લીધું ને ડોશી પેલી બે ધોકા પેલા મને તો મારે તો પુત્ર દારૂ ઉતરી ગયો રો.
હા હગા.
જલ્દી ભગત તમે આગળ છો.
હા હા, હેડો હેડો, કોઈ ના હોય.
કેમ હગા કેડે હાથ રાશી?
અરે પાછા વળ્યા છે કોઈ, ફેર બીવરાવા પડશે,
તમારા ભાઈબંધની ડોશીએ મને ખાવાના બદલે બે
એ તો હું તમને ઘરે મેં તમને ઘરે
મકોડા ખસી ગયા છે મારે.
ફેર બીવરાવો એને તો.
હા
પેલું બેઠું તું થઈ ગયું.
એટલે હમણાં તો બેઠું તું જાતો
આ
ઓય નતું બેઠું,
તાર ખાવા જતા તાર તો નતો બેઠો.
આપણા પાસે બીડી નતું માંગતું
ઓય બેઠું તું
બીડી માંગતું તો ચઈ ગયું.
ઈ તો હવે દસ છે ના ઘર સંદુથી આપણે પેલા પડ્યા ખબર એ તઈ પડી ભળી પડશે આમાં આવતા.
નહીં. હવે આ કાલ ચાલુ ના ખાવ.
હા, તમે એ તો કાલ નખાવ તો અત્યારે ટોલું નખાવ ટાઈમ નહીં આપણા પાસે.
હેડો. અલ્યા સંદુડા, આ તે રોમો તો વાસો.
હા વિક્રમ, વિક્રમજી મેં વાંચ્યું તો
અરે આ ખુલ્લો નહીં પડ્યો.
મેં વાંચ્યું તો
આ સોર આવે માર બાડીના દાગીના ચોરી હોય.
હવે તારા ઘરે ભૂંજી ખાવાય નહીં તો દાગીનાની વાત કરે છે.
આ તો અમાર વહુ પાસે છે.
ખાવાનું નહીં મારે મને બોઢા ભરાયા છે.
હા હેડો હગા.
હેડો તમે હેડો.
હગા પડતા નહીં.
અહીંયા ના પાડતા નહીં, મને વાટી જાય. સંધુ વાઘ છે પાછો.
આ વિક્રમજી ધોપો વાસ.
હાગા, હે સંધુ,
વિક્રમજી, આ તો આ હોય આવી.
એટલે મને ઠેકાણું પડતું નહીં કોઈ.
હે ને આ હોય તો આ તો પેલા નતું બેઠું.
ઈ વચ્ચેથી આવી.
બીડી. આ તો યાર વળી બીડી મારે. આપડા પાસે તો બીડી પડી હતી.
પીવાના હુતા ને બીડી ચોથી આવી.
પીવાના ઉતારીને તો બીડી માગે તમારે બીડી ચોથી લઈને આલા તને.
હા હાગા, તાર પાસે બીડી છે?
ના, પોટ પોટલી પડી મારા પાસે.
બીડી.
મારા જોડે તો કોઈ નહીં વિક્રમ જીવન શું બીડી આલો.
આ યાર હું એને કોઈ પીવી નહીં. હેડો એ હો.
આપણે હરદું હગામાં તમને અસોળિયો સોપડો.
હા, હું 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 છોકરા માર ડૂસી.
સોળ સોળ.
હા હા, હેડો હું તો.
હાડો હાડો, આજ આજ બાપુ ભૂલ થઈ જશે.
એટલે
આજ આ કોઈ ના કોઈ ના ગોઠે, કોઈ
આ દારૂડિયા વર્તા છે ને. બારો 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 બારો.
બરો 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 બરો.
શું કરીને આયા છો તમે?
અમે પીને આયા.
કેને કીધું પીવાનું?
આજ હગા હગા મોજ કરે એમ પાયો.
હગા હગા, આ આ કોણ છે?
આ અમારા ગામના આગેવાન છે.
આગેવાન તમારા ગામના.
આ મો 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 તમે કહું.
આ કોણ છે એટલે?
આ અમાર હગો છે, મારો
હગો છે એમ?
હા,
જૂનો હગો છે.
શું નામ છે?
આ પૂરો પાસે મારો જૂનો હગો.
હાગો છે હાગો.
આવા નવા આવીને ગામમાં બગાડે છે બધાને.
પણ હગો કે મારે
અખરે બરો પેલા
ઉભા રહો, આખરે ઉભા રહો,
પીવો મેં પાયો.
ફગો ચમ તમે
આખરે ઉભા રહો પેલા.
આ આ આજ મેં મારા હગાના રોટલા ખવડાવ્યા.
દાર દાર ભજે તાર ફગવાના જ નહીં શકે, બરાબર ના હોય.
આખરે ઉભા રહો પેલા.
હોમાં બોલે છે? આ તો હોમાં બોલે છે.
આટલો શું કેમ પીવો?
પેલા ઓયન મેલો, ઓયન આપણા ગોમ વાળા ઓયન મેલો.
આ ગામના મહેમાન થઈને હોમાં બોલે છે. હે, અને મહેમાનને પાવે યાર.
આપણા વાળા મારે પેલા આ બાજુ લઈ જાઓ લે પેલા,
આપણે મહેમાનને બગાડે છે.
આજ મારા હગા નહીં મારવાનો, મારા હગા નહીં અડવાનું તમારે.
આ મહેમાનને પાવે છે.
આ બાજુ લઈ જઈ લે, આ બાજુ લઈ જાઓ પેલા. મારો પેલા.
આખરે ઉભા રહો, હડો.
ચલો
હગા
એટલે જાલીમ છે
હા,
ના, આપણે તો પેલા દૂર આવ્યું તો આ આ બાજુથી આવ્યા છે.
તો એને પૂછશે પેલું.
હડો કુસુમ હડો. એટલે આ આગેવાન ઉભા રહે તમને.
લ્યા.
હગા
ઉભા થો, ઉભા થો, ઉભા થો,
તમે તો પડો પડો પી પી પણ આગેવાનને ભય પાડો છો.
હગા
પણ આટલું ના પીતા હોય તો ના પીતા હોય તો
આ બોલે મન માટે નહીં, મારા ગામના આગેવાનો.
એ તો ફગ પણ આપણને ફગાડે.
ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો. તમે જે કોઈ ભાડ્યું
એટલે પેલું કૂતરું
અલ્યા ઓ પેલું
આ
બેઠું હતું,
જો આપે કોક
કૂતરું નતું, આપણા ભાઈ બીડી નતું માંગતું.
હવે બીડી માગતું.
બીડી માગતું હતું
હા, બીડી માંગ. એ એ તો અમારા પાસે બીડી માંગતું હતું.
અમે તો પીવાના ને બીડી ચોથી લાવ.
એવું એમ?
તો હતું ને
આ આ રોપે હતો,
હજુ આગેવાન અમને બીવરાયું હતું એને.
ઓય ચોક જોપે
હડો હડો હડો,
મારા રોપે હતો.
હરખા હેડો તમે હવે ફગતા વગર ફગો મત.
હરખા હડો હેડો.
એટલે પણ આ અમારે પીવાનું ફોન જેવું નહીં, શું કરવા?
જો બતાવજો શું
હાડો હાડો, મારા રોપા બેડો મને વાત.
હાડા આગેવાન તમારે જાવ તો હું તો નહીં આવું, મને તો બીક લાગે છે.
આ બેઠો,
આ બેડો આ
આ બેઠો
આ બેઠો.
આ
આપણે નહીં જવું એટલે એ તો
આ બધું
આ હાગા
દારૂડિયા, એનો કોઈ ભોન ના હોય.
દારૂડિયા નહીં બેઠા.
આપણે સાઈડ મારો. એ તો શું કાળું કાળું ભાડ્યું કે ના ભાડ્યું તમે?
કહેતા થા શું હતું?
તારે દારૂડીને બેહવા જઈએ, શું કરે છે આપણે જોવા આટલા છેટા અહીંયા નહીં જાવ.
હાસુ હતું ને તાણ અમે નતા કહેતા?
આ હલુદી મકાને આ બેઠો આ બેઠો.
આ બેઠો, આ બેઠો, આ બેઠો, આ બેઠો.
અલ્યા
હે
એ
બીડી જ
કોણ છે તો?
હા શું કેવું?
જન શું
ખાવામાં કસમ
આ
જન છે જમીન મન.
અલ્યા મન નહીં જમ છે, જમ આવે.
હા જમ જમ જમ.
તું એ ઓછું પીતું હોય તો
એટલે હગા પી ગયો આજ તો યાર, તમને પાઈ મેં
હા આ તો ટપ થઈ. આ અલ્યા ઊભા
બીડી જવે નક્કી જીવ લઈ રહ્યું.
ગમે અને મોટો તો છે આપણે હવે.
વાનું મોઢું તો
હેડો હેડે લે, કોઈ ના હોય.
ના, તમે જો, તમે જો, આમ ચેડ જો.
ના તમે તો અમે જ નહીં આવો, તમે તો
હેડો હેડો, કોઈ ના હોય. દારૂ નહીં પીએ તને આપણે શું પીએ?
ના, તમે જો, તમે
એ તો ભણમાંય નહીં.
તમે જો, હડો નીચે આવો તો તમે આગળ રહેતો.
હેડો તમે આગળ લે તો અમે ચડી રહ્યા પાછા.
હાલા
હા કા આપણે વાનું મોઢું જોવું છે.
હા મોટો તો ગમે ગમે થાય.
હા ઉભા રહો. હા હા તમે આ લો. આપણે વાનું મોઢું તમે
હું મોટો તો
હા તમે પેલા તો વાનું મોઢું તો એમ ના એમ ના જોરા ઓમ.
અલ્યા કોણ છે?
આ તો અમાર ગામનું મળ્યું છે.
હમણાં લાલ છે.
અલ્યા મણા
હમણાં
એટલે આ મણિયા તું
અલ્યા મણા
અમે તારું શું બગાડ્યું
આમાં કાંઈ આમાં કાંઈ તને
આ બધા જો
ભણા?
પેલો મારો
અમે તારું શું બગાડ્યું તું?
શું હતું આ?
તું આ બધા પેલા, આ બધા તું પેલા.
ચમ અમન બીવરાયા? હમ અમન ચમ બીવરાયા તમે?
એટલે દારૂડિયો બીવરાતો, દારૂડિયો દારૂડિયો.
દારૂડી અમન ચમ બીવરાયા તમે? હમ
એટલે આ તમે બસ હારા.
એટલે ઝાલિમ, તમે તો મને વગાડો છો.
એટલે આપણે આ મણિયો મારા બડા વાસી વાસી ફરતો હશે અને કેમ આમ
એટલે ઉભા રહો. હેમણાજી, તમે કેમ આવડા નાટક કરો છો?
હા, એટલે આ દારૂડિયાને બીવરાવતો હતો ને હારા વસમાં આયા રાત પછી ઓય નહીં બીવરાયા આપડા.
તો એને કેવું તો તું કે
એટલે પછી મેં કીધું હતું કે એટલે આ કીધું હારા બી ગયા છે, પણ કોણ હતા કોઈ ખબર ના આવી.
એવું એમ?
હમ
હોય ઓળશા નહીં.
હા, રોડા તો હોય ને હોય ને કોક કરો હડો.
એમ મણા અલ્યા મણા વાત કર. આ તું શું જન બને, આ ભાઈ હું જન બને.
એટલે આ તો આ તો કેવા ફગી છે, જોત ખરી. પકડો પકડો હોય માનો એટલે
હમણાં અમે તારું શું બગાડ્યું તું? હે તે મારા હગાન બીવડાય, અમે તારું શું બગાડ્યું?
અલ્યા તોય મન ક્યાં પકડ્યો?
હમણાં મારા હગાન કેમ બીવડાય હતી?
આ ખબર પડે કે નહીં પડતી તમને?
આ મહેમાન ને પકડો પેલા હાકરે.
લ્યા
અલ્યા મને કેને પકડ્યો?
મહેમાન છે,
હમ
મારો હગો છે.
મહેમાન છે.
હું હું મહેમાન છું, મહેમાન.
આગેવાન. હા, ઓને કોઈ
સજા કરો હવે.
મહેમાન થઈને પીવો છો દારૂ?
એટલે તારે દારૂ પીવો પડે.
ઓને
આગેવાન આગેવાન
ઓને લઈ જાઓ, મારો પેલા.
અલ્યા
એટલે પણ હકરે જ ઉભા રહો આમ.
ઓને કોક તમે સજા કરો આખરી.
અલ્યા ઉભા રહો. આ મણા આ તારી કોબી કોબડી તો હારી જાય જન જેવી.
ઓને મારવા પડશે થોડા પેલા.
તું તો આ ઊભો
ઓને મારવા પડશે પેલા થોડા.
હરખા ઉભા રહો, પણ હરખા ઉભા રહો તમે.
હા હમા ઉભા.
હા
મારો મારા હગાન ના મારો.
અલ્યા ઉભા ઉભા
મારો
ઓય ને મેલો, ઓય ને, ઓય ને,
આમાં
પાયા તમે તમે
મારા હગા
આગળ
ઓય ને પેલા મેલો, ઓય ને મેલો, ઓય ને, ઓય ને.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મારો નથી ને હવે હગા આયા હતા એટલે પીધો પરો છે. હવે હવે એને એના ઘરે મેં કીધું.
એવું કરો.
આજથી નહીં પીવા આગે.
આજથી નહીં પીએ હું તો, આજથી બે કે તેથી આવો ઓદી ડોશી બે પડો સડે તમારે ગમ ના આવું.
હગા આ તો
મહેમાન ગતિ આવજો પણ એમ નમ આવજો, પીધા વગર આવજો.
નંદુજી, હવે મારે ઊંઘ આવે તો તમે પથારી કરી આલો.
તમે હવે ના પીતા.
હા,
પથારી કરી આલો.
આગેવાનનું મન રાખો, હું ના પીવું,
હગા હોય હોય આપણું ખાવું હોય.
હા, ના પીતા નહીં હો હવે.
પિતાની હવે હો.
ના પીવું.
હા, તો તમારે ઘરે જતા રહો હવે.
આ મન છું.
હવે તમારે ઘરે જતા રહો.
હા
જો આગેવાન, હવે આપણે આપણા રસ્તે તો ટાઈટ ચડી છે ઘણી હવે, એટલે હવે
મણાજી,
મણાજી,
હળો તો
હવે તમે હોય તો તને.
હવે તમે ના બીવરાવતા કોઈ.
હારું, હળો.
ચડો સુરભા, હડો.
હળો.
હળો કરે.